હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મજા છે. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા વ્લોગની અંદર. જય સોનલમાં. આવે તો સવાર થઈ ગયું છે, નાસ્તો કરવા બેસી ગયા છે, જવાનું છે પીપાવ નોકરીએ. નાસ્તામાં જો પાર્લેજી છે અને સાદું અને ટોસ પટ્ટી છે. કાકા દૂધ લઈને આવી ગયા છે અત્યારે. મજામાં કાકા?
મજામાં.
જો કાકા દૂધ લઈને આવી ગયા છે અને હવે હાલો આપણે ફટાફટ નાસ્તો કરી લઈએ. નાસ્તો કરી અને જાય પીપાવ જવા માટે. સાડા છ થઈ ગયા છે અત્યારે. તો વ્લોગની અંદર બનાવી. તો મિત્રો આવી ગયા છે મસ્ત મજાના રોડે જો ને અમારે પેલા વ્લોગમાં આવ્યો તમારે ઈ કાકા, આ પક્કા
લે, હવે બધે બધે નાસ્તો લે હો.
નાખવા પડે ને તમને. પેલા વ્લોગમાં કાકા તમે આવ્યો હતા ને મારે પેલા વ્લોગમાં મારે ને આજે ઈ જેવો જ મને દી લાગે છે કે મારે કાકા આવી ગયા છે ને અત્યારે જાય છે મવા ને વાહન રોકાવે કાંઈ અત્યારે લેતું નથી એવું છે સવાર સવારમાં. તો હાલો પીપાવમાં જઈએ અને પીપાવમાં જઈને પછી આપણે વાત કરીએ ત્યાં જઈને હું હું નહીં જોઈએ. તો મિત્રો આપણે જો આજ સવાર દીનો આપણે ઘરેથી નીકળ્યા હતા તેનો વ્લોગ સ્ટાર્ટ કર્યો નથી, કારણ કે ત્યાં ભાઈ નોકરીમાં હું એકનું એક દેખાડું કે આ તો જમવા આવ્યા, ખાલી એ તમને તમારે વાતું કરવું એવું થાય કે અહીંયા જમવા આવ્યા છે, આ જમી લીધો, બપોર થઈ ગયા, એ રીતનું. તો એવો મેં કીધું એક આધો દી રહેવા દઈને પછી પાછું બનાવી છે, એવું પાછો ટાઈમ રહી નહીં ને કામકાજમાં પાછા હોઈએ અને બધું એ રીતનું ભેગું જ બધું થાય. અત્યારે જુઓ છૂટા થઈ ગયા છે ને આજ તો બસમાં નથી જવાનું, તો ટુ વ્હીલ છે આપણે. ને અત્યારે અહીં પંપે આવ્યા છે એમાં રામદેવભાઈના અહીં પંપે નોકરી કરે છે. એ આવો રામદેવભાઈ, જોઈ લો માવો ઘણે છે, મસાલો બસાલો.
મસાલો બસાલો.
હા, તો કોઈને પણ પંપનું ગમે એ કાંઈ પણ કામ હોય તો અમારે રામદેવભાઈને વાત કરવાની. હા, એટલે આમાં તમે કોમેન્ટ કરી દેજો એટલે અમારે રામદેવભાઈને એને સંદેશો પહોંચી જાય. એટલે તમારે કાંઈ પણ પંપની દિક્કત આવતી હોય, કોઈ માણસ ન રહેતો હોય, સુપરવાઇઝર ન હોય તો એવામાં બોલાવવાનો. તો અમારે રામદેવભાઈ બધું હેન્ડલિંગ કરે છે. પછી એને એક ખોટી આદત છે માવો ખાવાની, હવે એ મેકી દઈને તો સારું,
આવે તો ઈ તો નો મળે.
પણ સારું આગળ આગળ જોવે હવે મેકે તો. ને અમારે એક ભાઈ તો જોવે ને, તો સારું બ્લોગની અંદર બન્યા રહો ને, આ મળીએ ફટાફટ આગળ. તો મિત્રો આવી ગયા છીએ તો અત્યારે ઘરે અને બે ગયા છીએ ચા પીવા માટે. તો હાલો તમે પણ ચા પીવા. અને મસ્ત મજાની ચા બની ગઈ છે ને ભાઈ આપણે ટુ વ્હીલમાં ભડરમ ભડરમ ભમ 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 કરતા વી આવ્યા છીએ ફટાફટ. અને ચા પાણી પીવા હાલો તમે. અને જોકે આમાં ત્યારે એક વ્લોગિંગમાં બધા એમ કે ચા પીવા હાલો, ખાવા હાલો, જોકે એ તો હું કહું છું, પણ એક ઓલું થાય છે તમે આવવાના હોય તો આવો કઈ રીતે? હા, કોઈ દી ઘરે આવો એમ. એમ નથી કહેતા કે અટાણે ચા પીવા હાલો, એમ કે તમે હાલો ચા પાણી પીવા હાલો, તમે નાસ્તો કરવા. એટલે ક્યાં વિડીયામાંથી નહીં, અમારી ઘરે આવો એમ યાર. તો ચારું ચા પી લઈએ મસ્ત મજાનો, અને પછી આપણે કરવાના છે કપડાં ચેન્જિંગ, અને પછી જવાનું છે આપણે વિડીયાની રીલ બનાવવા માટે, કારણ કે રીલ વિના તો મજા નહીં આવે. કાલ કે વ્લોગની અંદર બનાવ્યો તો હું થોડોક ચા ઘટડક ઘટડક પી લઉં. ઘટડક ઘટડક પાણી પીવાનું હોય, ચા તો ફલટક ફલટક પીવાનું હોય. મિત્રો આવીને ચા પાણી પીવા બેઠા હતા ને તો જુઓ નાસ્તો આવી ગયો. અહીંયા નાસ્તો યાદ આવી ગયો ને નાસ્તો કરવા બે ગયા. જોઈ લો, એક અડધું ટોપિયું કર્યું છે આપણે મમરા વઘારેલા. તો આવો તમે પણ મમરા ખાવા. તો એવું બધું છે ને હાલો મમરા મમરા ખાઈને હજી તો તડકો છે, હજી સનસેટ તડકો મતલબ સૂર્યનારાયણ હજી છે, પછી જે હરખું સનસેટ આવી છે તો પછી આપણે અહીંયા જઈ વીડિયો બનાવવા, તો પછી અહીંયા રીલ બિલ ને ઉતારીને વીડિયો ને વીડિયો સારું તો હજી વ્લોગમાં બનાવી રહ્યો. મસ્ત મજાના મિત્રો ચાર થઈ ગયા છે ને હવે આપણે જવાનું છે અત્યારે રીલ બનાવવા માટે ઓલી પાટડીમાં. તો હાલો ફટાફટ ત્યાં જઈને પછી તે વાત કરીએ. તો મિત્રો અત્યારે આવી ગયા હતા આપણે ગોવિંદભાઈ અને ભાઈ કારુના શોટ લેતા હતા અને આવું અંધારું થઈ ગયું છે, શૂટિંગ લેતા હતા. જો કે અત્યારે તો આમાં તમને બહુ આમ નથી અંધારું લાગતું, પણ આમ અડધું ઘણું અંધારું આ ફોનમાં નથી આવતું બહુ, પણ અંધારું થોડું ઘણું બહુ થઈ ગયું છે. ને જો ત્રીજ માવડીના દર્શન કરો, બીજ પછી ત્રીજ આવે ને ત્રીજના દર્શન. અહીંયા બાજુમાં અમારે પેટ્રોલ પંપ છે ને આ રીતની ક્યાંક અમારે વાડી છે અહીંયા બધે. તો હાલો ફટાફટ હવે જઈ,
હા, અંધારું થઈ ગયું છે અત્યારે તો હવે જઈએ.
હમ હવે જઈ ફટાફટ ઘરે, અને ઘરે જઈને પછી મળીએ. તાજી વ્લોગમાં બને રહ્યો. તો મિત્રો અત્યારે આવી ગયા છીએ આપણે રામદેવ પીર મહારાજના થડે. જો કે અહીંયા આવી અને બાજુમાંથી વયા જાય એવું કોઈ દી બને જ નહીં. તો તમે પણ દર્શન કરી લો. તો આ રીતનું કંઈક રામાપીરનું મંદિર છે અહીંયા અમારા બાજુમાં છે, એ થડો છે. આ ભાલું રામદેવ પીર મહારાજનું નેજાધારી હો ભાઈ, જોઈ લો કાંઈ ઘટે નહીં. તો સારું દર્શન તમે કરી લીધા હોય તો હવે હું પણ દર્શન કરી લઉં. તો મિત્રો અત્યારે જવાનું થયું છે અમારે વિક્ટર બાજુ. મોટભાઈ આવ્યા છે, તો હાલો ફટાફટ જાય. અને ગાડી લીધી છે આવડે, અત્યારે તેનો ફોન ચાલુ છે. તો સારું, હાલો ફટાફટ જઈએ વિક્ટર અને જતા હોય. તો મિત્રો આપણે વિડીયોનો એન્ડ જ નહોતો કર્યો, જમીન કરીને બધા આવી ગયા હતા આપણે, અને પછી વિડીયોનો એન્ડ જ નહોતો કર્યો. અત્યારે સવારના પાંચ વાગી ગયા છે ને હવે અત્યારે આપણે વિડીયોનો એન્ડ કર્યું. તો કે વીડિયો કેટલો બન્યો છે મને બહુ ખબર નથી, કારણ કે વીડિયો ઓછો જ બન્યો છે મારા અંદાજે, બહુ ઓછી સેકન્ડ છે, કારણ કે બહુ બ્લોગિંગ નથી શૂટ થયું. તો સારું, હવે આપણે વિડીયોને અહીંયા એન્ડ કરીશું. તો આશા છે બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું આવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, હર હર મહાદેવ. ચેનલની અંદર નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબી દેજો, જેથી કરીને તમને આવનારા વીડિયો તમને નોટિફિકેશન મળતું રહે. જય માતાજી, હર હર મહાદેવ, બાય બાય.